ભાવનગરના મહુવામાં લારી ધારક દ્વારા રામનવમીની શુભેચ્છા સાથે દારૂબંધીની વાસ્તવિકતા સાથેનું પોસ્ટર લગાવવામાં આવતા પોલીસ દ્વારા લારી ધારક સામે ગુનો નોંધવામાં આવ્યો. ભાવનગર જિલ્લાનો મહુવા તાલુકો હંમેશા ચર્ચામાં રહેતો હોય છે, ત્યારે હમણાં જ મહુવા ટાઉન પોલીસના કર્મચારી એસીબીના છટકામાં આવ્યાના હજુ ગણતરીના દિવસો થયા છે, ત્યારે આજરોજ મહુવા પોલીસ ફરી એક વખત ચર્ચામાં આવી છે, જેમાં મહુવાની પોલીસ દ્વારા જાણે બહાદુરીની કામ કર્યું હોય તે રીતે મહુવામાં નારિયેળની લારી ધરાવતા રામજીભાઈ ચુડાસમા વિરુદ્ધ લારી નડતરૂપ અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે આ લોકશાહીમાં પ્રજાજનો તમે અવાજ ઉઠાવશો તો પોલીસ દ્વારા કોઈ પણ કારણોસર તમારી સામે ગુનો દાખલ કરવામાં આવશે. એવો જ એક બનાવ મહુવા ખાતે બન્યો હતો, જેમાં મહુવાના નારિયેળના લારી ધારક દ્વારા રામનવમી નિમિત્તે એક પોસ્ટર બનાવ્યું હતું, જેમાં લખ્યું હતું કે દેશી દારૂ પીવાવાળા ઘણા બધા મરી ગયા અને ઘણા સ્મશાનમાં બળી ગયા, જ્યારે ઇંગ્લિશ દારૂ પીવાવાળા એકેય નથી મર્યા, જેની જગ્યા હજુ પણ ખાલી છે સ્મશાનમાં. બસ આ લખાણવાળું બેનર પોતાની લારી પર લગાવતા મહુવા ટાઉન પોલીસને જ્યારે લાગી આવ્યું હોય એ રીતે લારી ધારક સામે ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે મહુવામાં સ્થાનિક નાગરિકોમાં ચર્ચાઓ ચાલી હતી કે જો પોલીસને ગુનો નોંધવામાં આટલો જ સમય લાગતો હોય તો આવા બેફામ ફરતા બુટલેગરો તેમજ આવા ઇસમો સામે પોલીસ કેમ કાર્યવાહી કરવામાં ઢીલી નીતિ અપનાવી રહી છે, જેની સામે મહુવા પોલીસ સામે અનેક ચર્ચાઓ ચાલી હતી.
આપણું આ બોર્ડ વિશે તમે શું કહેવા માંગશો?
રામજીભાઈ. બસ આ દારૂ દારૂડિયા બાબત.
દારૂડિયા બાબત. આ બોર્ડ મારવાનું કારણ શું આપણે ટૂંકમાં?
આ પોલીસ વાળા પકડે તો દારૂ નથી વેચતા.
હા, બરોબર
એટલાના ઇંગ્લિશ વાળા પકડે તો ઇંગ્લિશ વેચવાનું બંધ નથી કરતા.
બરોબર, એવું છે.
હા,
આ કયો એરિયો કહેવાય આપણે?
ગાંધીબાગ રોડ.
ગાંધીબાગ રોડ.